ઉપલેટામાં માનવ સેવા ટ્રસ્ટ અને અન્નક્ષેત્ર તેમજ રણછોડદાસ આશ્રમ આંખની હોસ્પિટલ RAJKOT દ્વારા સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો હતો. આ વખતે કેમ્પ તેમજ ભોજન પ્રસાદના દાતા સ્વર્ગવાસી કાનાભાઈ હમીરભાઈ ભેટારિયા, સ્વર્ગવાસી રાજીબેન કાનાભાઈ ભેટારિયા, સ્વર્ગવાસી ઉર્વિશાબેન રવિભાઈ ભેટારિયાના સ્મરણાર્થે આ કેમ્પ રાખ્યો હતો. હસ્તે પરબતભાઈ કાનાભાઈ ભેટારિયા તરફથી આ કેમ્પ યોજાયો હતો. માનવ સેવા ટ્રસ્ટ દ્વારા થતા આ કેમ્પમાં દર મહિને અનેક ગરીબ જરૂરિયાતમંદ દર્દીઓ આ સેવા કેમ્પનો લાભ લે છે. કેમ્પમાં દર મહિને અલગ અલગ દાતાઓ સહયોગ આપે છે અને તેમના સ્વજનને નામે આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ કેમ્પમાં આ વખતે ચોવીસ લોકોને ઓપરેશન માટે RAJKOT મોકલવામાં આવ્યા હતા. આ ચોવીસ લોકોને રણછોડદાસ આંખની હોસ્પિટલ RAJKOT માં વિનામૂલ્યે ઓપરેશન કરી આપશે. સાથે સાથે માનવ સેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત આ કેમ્પમાં RAJKOT થી ખાસ દર મહિને સેવા આપવા આવતા ડોક્ટર પિનાકિન ઉપાધ્યાય સાહેબ કે જેઓએ અઠ્યાવીસથી વધુ પેશન્ટને નિદાન સારવાર કરી આપ્યું હતું, તેમજ ચાંદનીબેન ઉપાધ્યાય સુજોગ થેરાપિસ્ટ દ્વારા પંદર દર્દીઓનો ખાસ કરીને બહેનોની સારવાર કરી હતી. પ્રોફેસર હીરાલાલ મોરી સાહેબ દ્વારા અઢાર દર્દીઓને સુજોગ સારવાર આપવામાં આવી હતી. RAJKOT થી ખાસ પધારેલા ડોક્ટર હર્ષદભાઈ સોલંકીએ પણ અનેક દર્દીઓ ઉપર નિદાન કરીને સારવાર આપી હતી અને કપાસીના દર્દીઓની સારવાર નિદાન કરીને ઘણા દર્દીઓને સ્થળ ઉપર જ ઓપરેશન કરી આપ્યું હતું. કેમ્પમાં કુલ એકસો સિત્તેરથી વધુ દર્દીઓએ આ સેવા કેમ્પનો લાભ લીધો હતો. આ કેમ્પને સફળ બનાવવા માટે માનવ સેવા ટ્રસ્ટના લાલજીભાઈ રાઠોડ, ડોક્ટર અર્જુન બાબરિયા, સંજયભાઈ માકડિયા, આનંદભાઈ બાવરિયા, કિશોરભાઈ ભલાણી, ગોવિંદભાઈ ધામેચા વગેરેએ ભારે જહેમત ઉઠાવી હતી.
જય શ્રી કૃષ્ણ. મારું નામ વંદના પરબતભાઈ ભેટારિયા. આજરોજ ઉપલેટામાં આ રણછોડદાસ સેવા ટ્રસ્ટ અને માનવ સેવા ટ્રસ્ટ સંયોજિત આજે આ કેમ્પ રાખેલો છે. તેમાં ઘણા બધા દર્દીઓને અલગ અલગ બીમારીમાં બધાને ઘણો બધો લાભ મળે છે. તો આવીને આવી સેવાકીય પ્રવૃત્તિઓ ઉપલેટામાં થતી રહી અને ઘણા બધા દર્દીઓ એનો લાભ લેતા રહીએ અને ઈશ્વર પણ અમને આ બાબતે પૂરું પાડવાનું પ્રોત્સાહન અમને આપે એ માટે અમે બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. મારા દાદા સ્વર્ગવાસી કાનાભાઈ અમીરભાઈ ભેટારિયા, મારા દાદી રાજીબેન કાનાભાઈ ભેટારિયા અને મારા સ્વર્ગવાસી ભાભી ઉર્વિશાબેન રવિભાઈ ભેટારિયા, એ ત્રણેયના સ્મરણને લઈને, એમનું નામ લઈને આજે આ કેમ્પ રાખેલો છે અને દર્દીઓ ખૂબ આનો બહોળા પ્રમાણમાં લાભ ઉઠાવે એવી બધાને હું વિનંતી કરું છું અને આવો ને આવો બધા ઉપલેટામાં લાભ લેતા રહે.
આજ રોજ માનવ સેવા ટ્રસ્ટ ઉપલેટા તરફથી સર્વરોગ નિદાન કેમ્પ, મોતિયાના ઓપરેશન વગેરેની વ્યવસ્થા કરેલી છે, જેના મુખ્ય દાતા તરીકે મને એક મોકો મળ્યો છે. બાકીના લોકોને પણ અપીલ કરું છું કે આવી સેવાકીય પ્રવૃત્તિમાં જોડાઓ અને એમને ટેકો આપો. માનવ સેવા ટ્રસ્ટ ઘણી બધી સારી સારી પ્રવૃત્તિઓ કરે છે અને અત્યારે એમના મકાનનું પણ કામ ચાલે છે, એમાં પણ સહયોગ કરવા બધાને અપીલ છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.